રાજકોટ શહેરમાં ઠંડીના મોસમે જાણે કે કડકડતી ઠંડીના સ્વરૂપ ધારણ કરી લીધું છે. તાપમાન બાર ડિગ્રીની નીચે પહોંચી ગયું છે અને આ ઘટનાને શહેરીજનોના દૈનિક જીવન પર નોંધપાત્ર અસર કરી છે. શહેરમાં ઠંડીના કારણે લોકો ગરમ કપડામાં લીપટાયેલા જોવા મળ્યા. ગરમ પીણા પીવા માટે લોકો ચા, કોફી સ્ટોલ અને હોટેલ્સની બહાર લાંબી લાઈનોમાં ઊભા હતા. ઠંડીના કારણે શાળાના બાળકો માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે અને શાળા કોલેજોમાં લેબાસની ખાસ વ્યવસ્થા કરી છે. સવારના સમયગાળા દરમિયાન રસ્તાઓ પર વોકિંગ અને કસરત કરતા લોકોને પણ જોવા મળ્યા હતા, જેમણે કડકડતી ઠંડી હોવા છતાં તેમના દૈનિક વ્યાયામને પ્રાથમિકતા આપી. બીજી તરફ કેટલાક લોકો ગરમ કંબળમાં ચૂપચાપ પોતાના ઘરોમાં સમય પસાર કરતા નજરે પડ્યા. ઠંડા માહોલમાં સવારની થંજાવટ અને સૂકા પવનની અસર વધુ અનુભવાઈ રહી છે. શહેરના આરોગ્ય તંત્ર દ્વારા ઠંડીના પ્રભાવથી બચવા માટે સલાહ આપવામાં આવી છે, જેમાં ખાસ કરી અને નાના બાળકો અને વરિષ્ઠ નાગરિકોને ધ્યાન રાખવા માટે આહવાન કરાયું છે. રાજકોટમાં અણધારી ઠંડીના કારણે ગરમ કપડાની દુકાનોમાં ભારે માંગ ઉઠી છે. શહેરીજનો ગરમ ગિલાફ, જેકેટ્સ અને અન્ય ગરમાહટ પૂરા પાડતા સાધનો ખરીદતા જોવા મળ્યા છે. વિવિધ વિસ્તારોમાં સવારના સમયે ધુમ્મસની અસર પણ નોંધાઈ છે, જે વાહન ચાલકો માટે સમસ્યા ઊભી કરી રહી છે. રાહદારીઓ અને વાહન ચાલકોને સલામતીના પગલાં લેવા માટે તકેદારી રાખવા આહવાન કરવામાં આવ્યું છે. શહેરના રહેવાસીઓને હાલની ઠંડીમાં સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવા અને પોતાને ગરમ રાખવા માટે પ્રયાસ કરવાની અનુરોધ કરવામાં આવ્યો છે. ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, ન્યૂઝ નાઇન ગુજરાતી, રાજકોટ.